બદલપુરા ગામથી એક ચોંકાવનારી અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. બદલપુરા ગામના એક દંપતી અને તેમની નાની પુત્રીને વિદેશમાં બંધક બનાવવામાં આવ્યા હોવાની માહિતી સામે આવતા સમગ્ર ગામમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. છેલ્લા 14 દિવસથી બદલપુરા ગામના કિસ્મતસિંહ, તેમની પત્ની અને નાની પુત્રીને લિબિયામાં બંધક બનાવવામાં આવ્યા હોવાનો પરિવાર દ્વારા આરોપ કરવામાં આવ્યો છે. બંધકોને છોડાવવા માટે આરોપીઓ દ્વારા પરિવાર પાસે ખંડણી માંગવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. આ સમગ્ર મામલે પીડિત પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટર પાસે મદદની ગુહાર લગાવવામાં આવી છે. આ મામલે હવે કિસ્મતસિંહના કાકા મહિપતસિંહે સરકાર અને પ્રશાસનને અપીલ કરી છે કે તેમના ભત્રીજા અને પરિવારને વહેલી તકે સલામત પરત લાવવામાં આવે. ચાલો સાંભળીએ કિસ્મતસિંહના કાકા મહિપતસિંહ શું કહે છે.
શું નામ અને તમારા જે ભત્રીજો છે તેનું અપહરણ શું કહેશો?
મારું નામ બદલ મહિપતસિંહ છે, બદલપુરા. અને જે અમારા ભાઈ ભત્રીજા શ્રી કિસ્મતસિંહને જે અપહરણ કરવામાં આવ્યું છે, તેમને ભારત સરકાર એમાં ઇન્વોલ્વ થઈને, કેન્દ્ર સરકાર કે વિદેશ મંત્રાલય, એમનાથી જેટલા પણ બને એટલા પ્રયત્નો કરીને અમારા ભત્રીજાને ઝડપથી ઝડપ જ્યારે વતન લાવવામાં આવે એવી અમારી માગણી છે સાહેબ.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી ખરા?
અમે રજૂઆત દરેક જગ્યાએ સાહેબ કરી છે. લાંઘણજ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ પરમાર સાહેબથી લઈને એસપી ઓફિસ, કલેક્ટર ઓફિસ, ધારાસભ્ય કક્ષાએ, રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયકને પણ અમે ટેલિફોનિક વાતચીત પણ કરી છે અને એમને ડોક્યુમેન્ટ પણ પહોંચાડ્યા છે અને કેસની સંપૂર્ણ માહિતી આપી છે.
તમે સરકાર જોડે શું અપેક્ષા રાખો છો?
અમારી આપણા મહેસાણા અને આપણા પરિવાર જે ગુજરાતના આપણા આ આમને અપહરણ કર્યું છે, એમાં આપણા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આમાં રસ લઈ અને જેમ બને તેમ ઝડપથી ઝડપથી આપણા ઇન્ડિયન ભારતીયને ઝડપથી ઘરે લાવવામાં મદદ કરે એવી અમારી અપેક્ષા છે સાહેબ.
પરિવારની એક જ માંગ છે કે સરકાર તાત્કાલિક હસ્તક્ષેપ કરી તેમના સ્વજનોને સુરક્ષિત રીતે પરત લાવે. આ ઘટનાએ એક તરફ વિદેશ જવાના સપનાઓ પર પ્રશ્નો ઊભા કર્યા છે, તો બીજી તરફ માનવતા સામે પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ મામલે પ્રશાસન શું પગલાં ભરે છે તેની પર અમારી નજર રહેશે.
તમારું શું નામ અને તમે બદલપુરા ગામમાં શું હોદ્દો ધરાવો છો અને તમારા ગામમાં જે ઘટના બની એ વિશે શું કહેશો?
મારું નામ ચાવડા રણજીતસિંહ અર્જનજી, ગામ બદલપુરા. હાલ હું ચાલુ સરપંચ છું અને ગામની સેવા કરું છું. અને આ અમારા ગામની અંદર એક દરબારમાં અમારે એક બૈના બની છે. એ પોર્ટુગલ જવા, બહાર પરદેશ જવા નીકળ્યા હતા અને વચ્ચે આ એજન્ટોએ દગો કરી અને બીજા લઈ જઈને કિડનેપ કરી અને 1 કરોડની માગણી કરી છે. તેમાં કોઈ સંપર્ક થતો નહીં. ખાલી એ છોકરા ફાને એવું કહેવડાવે છે કે માગણી આટલા પૈસા આપો.
પણ કઈ રીતે આપવા, કોને આપવા? અને 1 કરોડ રૂપિયા તો કના ફાન હોય, એવું તો છે જ નહીં. અત્યારે કરોડ ખાના પૈસા થાય, એ તો ગરીબ માણસો, બરોબર? એટલે હાલ કોઈ શક્યતા નહીં, પણ આ લોકોએ સરકારમાં કલેક્ટરો ઓફિસ ફરિયાદ નોંધાવી છે અને હાલ ગાંધીનગર જ્યાં છે તે ગાંધીનગર લગભગ ગમે તેની કરી અને છોડાવવાની કોશિશ કરવાની મહેનત ચાલુ છે અને છોકરો અને એની પત્ની ઘેર આવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.